નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં TAT માધ્યમિક, જેમાં સામાજિક વિજ્ઞાન સરકારી અને ગ્રાન્ટ ઇન એડ બંનેનું આપણે અંદાજિત મેરિટ જીએમએલના આધારે જે બનાવેલું છે તેના વિશે આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. મિત્રો, જે સરકારી અને ગ્રાન્ટ ઇન એડનું સામાજિક વિજ્ઞાનનું તમારી સમક્ષ જે અંદાજિત મેરિટ મૂકી રહ્યો છું એની પહેલાં કેટલીક વાતો જાણી લઈએ. પહેલાં પહેલું તો એ કે આ મેરિટ જીએમએલ એટલે કે જનરલ મેરિટ લિસ્ટ જે મૂકેલું છે એના આધારે બનાવેલું છે. બીજું, આ એક અંદાજિત મેરિટ છે, તમે કોઈપણ જગ્યાએ તેને આધાર પુરાવા તરીકે રજૂ ન કરી શકો. સરકારીમાં 9/4/2025 અને ગ્રાન્ટ ઇન એડમાં 28/3/2025ના રોજ જે જગ્યાઓ અપડેટ થયેલ છે તેને પણ આવરી લીધેલ છે, એટલે કે એ જગ્યાઓ જે અપડેટ થયેલ છે ત્યારબાદ આપણે એ બધાને ધ્યાનમાં રાખીને આ મેરિટ બનાવેલું છે. ત્યારબાદ મહિલા અનામત અને 7 સ્ટેપ પદ્ધતિ, આ બધાને પણ આપણે ધ્યાનમાં લીધું છે. સામાજિક વિજ્ઞાનના ઘણા બધા ઉમેદવારો હાયર સેકન્ડરીમાં ઘણા બધા સબ્જેક્ટમાં લાગી જવાના છે. હવે આ જે બધા ઉમેદવારો છે એ હાયર સેકન્ડરીમાં લાગશે એટલે ત્યાંથી છોડીને તેઓ નીચે તો આવવાના નથી, એટલે કેટલા ઉમેદવારો હાયર સેકન્ડરીમાં લાગવાના છે આ બધું આપણે શોધતા તો ઘણો બધો સમય લાગી શકે છે. માટે આપણે ફક્ત જીએમએલના આધારે આ મેરિટ અંદાજિત બનાવેલું છે, બરાબર? એટલે તમને પણ એક ખ્યાલ તો આવી જ જશે કે ઘણા બધા ઉમેદવારો લાગશે, અંદાજિત કેટલા ઉમેદવારો લાગશે, બરાબર? જેટલા પણ લાગશે તો આપણું જે આ મેરિટ બનાવેલું છે હાલ એ પણ ઘણું બધું નીચું જવાનું છે એ તમને પણ ખબર છે. પણ હાલ તો આપણે જે ફક્ત સામાજિક વિજ્ઞાનનું માધ્યમિકનું જે જનરલ મેરિટ લિસ્ટ મુકાયું છે એના આધારે જ આપણે આ અંદાજિત મેરિટ બનાવેલું છે, એટલે આ બાબતે બધાએ ખાસ નોંધ લેવી. ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડનું જે અંદાજિત મેરિટ છે એ પણ આપણે બધા જ સબ્જેક્ટનું અંદાજિત મેરિટ બનાવીને મૂકી દીધું છે, બરાબર? એ તમે વિડીયો જોવા માંગતા હોવ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં સરકારીનું અને ગ્રાન્ટેડનું બંનેનો વિડીયો હું મૂકું છું, ત્યાંથી તમે એ વિડીયો ઓપન કરીને જોઈ શકો છો. હવે આપણે જોઈશું સામાજિક વિજ્ઞાન સરકારી. પહેલાં પહેલું સરકારીનું મેરિટ જોઈશું. કુલ જગ્યાઓ 315 છે, જેમાં સૌથી પહેલાં જનરલની 144 જગ્યાઓ છે. મિત્રો, અહીંયા હું સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે પહેલી જગ્યાઓ લખેલી છે, કૌંસમાં જે આંકડો લખેલો છે એ અંદાજિત ક્રમ છે અને ત્યાર પછી ગુણ છે. હવે સૌથી પહેલાં જનરલમાં 144 જગ્યાઓ, 144માં ક્રમ સુધીના તમામ ઉમેદવારો જેઓ 144.50 કટ ઓફ જેમનું બને છે, બરાબર, તે ઉમેદવારો જનરલ કેટેગરીમાં આવી જશે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની 33 જગ્યાઓ છે, 138 ગુણે તેઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી એસસી કેટેગરીની વાત કરીએ તો એસસી કેટેગરીની 25 જગ્યાઓ છે અને 140 ગુણે તેઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી એસઈબીસી કેટેગરીની વાત કરીએ કે ટોટલ 86 જગ્યાઓ છે અને 139.50 ગુણે તેઓનું કટ ઓફ બને છે. ત્યાર પછી એસટી કેટેગરીની 27 જગ્યાઓ છે અને જેઓનું મેરિટ 139.50એ અટકે છે. તો મિત્રો, આ વાત થઈ માધ્યમિક સરકારીની, જેની ટોટલ જગ્યાઓ 315 છે. હવે આપણે વાત કરીશું સામાજિક વિજ્ઞાન જીઆઈએ એટલે કે ગ્રાન્ટ ઇન એડની ટોટલ જગ્યાઓ 703 છે. હવે સરકારીનું મેરિટ જ્યાં અટક્યું હતું ત્યાંથી જ આપણે ગણતરી કરીને આગળ આ ક્રમ તમારી સમક્ષ બધું જે મેરિટ છે એ મૂકેલું છે. તો કુલ જગ્યાઓ 703 છે. સૌથી પહેલાં જનરલની વાત કરીએ, 287 જગ્યાઓ છે અને 135.50 તેઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની 93 જગ્યાઓ છે અને 131 માર્ક્સે તેઓનું મેરિટ અટકે છે. એસસી કેટેગરીની વાત કરીએ તો ટોટલ 18 જગ્યાઓ છે અને 134 માર્ક્સે તેઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી એસસીબીસી કેટેગરીની વાત કરીએ કે 175 જગ્યાઓ છે અને જેઓનું મેરિટ 131 ગુણે અટકે છે. ત્યાર પછી એસટી કેટેગરીની વાત કરીએ કે 130 જગ્યાઓ છે, જેઓનું મેરિટ 130 માર્ક્સે અટકે છે. તો આ વાત થઈ સરકારી અને ગ્રાન્ટેડ એડની. મિત્રો, હજુ એકવાર વાત કરી લઉં કે ઘણા બધા ઉમેદવારો ઉચ્ચતર માધ્યમિકમાં લાગવાના છે, બરાબર? એ ઉમેદવારો જ્યાં ત્યાં લાગશે તો આ જે કટઓફ જે બનાવેલું છે તમારી સમક્ષ જીએમએલના આધારે, ત્યાંથી ઘણું બધું નીચું જવાનું છે. પરંતુ આ એક તમને અંદાજ આવી શકે કે આ જીએમએલના આધારે આટલું મેરિટ રહે છે, બરાબર? આગળ તમારી જગ્યાઓ સમજો કે એક ઉદાહરણ તરીકે વાત કરીએ કે ગ્રાન્ટિન એડમાં ઈડબ્લ્યુએસનું 131 માર્ક્સે અટકે છે, તો ઈડબ્લ્યુએસના ઉમેદવારો પોતાનાથી ઉપરના અથવા પોતાનાથી નીચેના જે ઉમેદવારો છે, બરાબર, તો એ નીચેના ઉમેદવારો એવું સર્ચ કરી શકે અલગ અલગ જે મેરિટ લિસ્ટ મુકાયેલા છે તેમાંથી કે તમારી ઉપરના નામો કઈ કઈ જગ્યા ઉપર છે, બરાબર છે? તો ત્યાંથી તમને પણ એક બધી જ કેટેગરીવાળા આવું સર્ચ કરી શકે, એનાલિસિસ કરી શકે, તો પોતાને તમને ધ્યાનમાં આવી શકે કે મારી ઉપરના કેટલા ઉમેદવારો ઉચ્ચતર માધ્યમિકમાં લાગવાના છે, તો તમારો ક્રમ જે છે એ મેરિટની નજીક પહોંચી શકશે. એટલે એક આવો અંદાજ તમે તમારી જાતે કરી શકો છો. તો આ વિડીયો બાબતે, આ અંદાજિત મેરિટ બાબતે તમારે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછી શકો છો, બરાબર છે? તમારા પ્રશ્નોનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું અને અહીંનો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.